જય માતાજી. મારું નામ યજ્ઞેશભાઈ ભટ્ટ. હું અહીંયા આશાપુરા મંદિરે રાજકોટ રાજ પરિવાર સંચાલિત ત્રીજી પેઢી, હું પોતે અહીં પૂજારી તરીકે સેવા આપું છું. આજે જ્યારે પહેલું નોરતું છે ત્યારે આપ લોકો જોઈ શકો છો તેમ ભક્તોમાં ખૂબ એટલે ખૂબ જ ઉત્સાહ, આનંદ, અનુષ્ઠાન, જપ, તપ, યમ, નિયમ જોવા મળે છે. લોકો અહીં આવી મંદિરે પોત દર્શન કરી અને પોતપોતાની મનોકામના પૂર્ણ કરે છે.
અત્યારે અંદાજિત આ મો- આ સવારથી અત્યારે બપોર સુધીના સમયમાં કેટલા લોકો ભાવિ ભક્તો આવી પહોંચ્યા છે અંદાજિત તમારા?
અત્યાર સુધીમાં આપણે કદાચ મારા હિસાબથી બાવીસોથી અઠ્યાવીસોની વચ્ચે દર્શનાર્થીઓ આવી ગયા છે, કારણ કે સવારથી જ આપણે લાઈન અહીંયા સુધીની તો હોય જ છે દર્શનાર્થીઓની.
શું કહેશો તમે, આ આ નવ- આ નોરતાના બધા દિવસે આવી જ ભીડ રહે છે કે પછી?
નવરાત્રિમાં પહેલું નહોતું છે ત્યારે ખાસ કરીને લોકોમાં ઉત્સાહ હોય છે. મંગળવારે હોય છે, આઠમના દિવસે તો ખૂબ જ હોય છે, કારણ કે આઠમના દિવસે રાજકોટ રાજવી પરિવાર બીડું હોમ છે હવનમાં. આપણે અહીંયા હવનનું પણ આયોજન હોય છે આઠમમાં. વર્ષે એક જ વાર આઠમના દિવસે હવન થતો હોવાથી ભક્તોમાં ખૂબ જ એટલે ખૂબ જ દર્શનને લઈ અને ઉત્સાહ જોવા મળે છે.
આસ્થા કેવી?
લોકોની આસ્થા મંદિર પ્રત્યે ખૂબ જ જોડાયેલી હોય છે. અહીં આપને અમુક પરિવારો એવા છે કે જે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી લોકો આવે છે અને નવરાત્રિમાં ખૂબ દૂરથી ચાલીને રાતના દોઢ બે વાગે નીકળી જાય છે, જેથી કરીને અહીં સવારે પાંચ વાગે પહોંચી શકે અને સવારની આરતીના દર્શનનો લાભ લઈ શકે એવા પણ લોકો આવે છે. અને જૂના જે આપને કીધું એમ બે ત્રણ પેઢીથી દર્શનાર્થી પણ આવે છે.